તો hello, welcome to my new blog. બધાને ગુડ મોર્નિંગ ઇન હર હર મહાદેવ. તો મિત્રો, આજ આપણે થઈ ગયો છે 365 દિવસનો Day 4 અને આપણે આજ જવી છે રામાપીરે. કાલ આપણે અહીંયા ચોથ લેવા ગયા હતા, એટલે આજ બીજ થઈ ગઈ છે, તો અહીંયા પાઠ છે, તો આપણે બધા સેવામાં જ આવીએ. તો આપણે હાલો ડાયરેક્ટ જઈએ રામાપીરે. બ્લોગમાં કન્ટિન્યુ રહીજો અને બ્લોગ કેવા લાગે જરાથી કોમેન્ટમાં જણાવતા જાય. તો મિત્રો, આપણા મોબાઈલમાં થઈ ગયું છે રિચાર્જ પૂરું, તો આપણે જઈએ અત્યારે ગામમાં રિચાર્જ કરાવવા. જોઈ લો, આપણું બ્લેક પેન્થર લઈને નીકળી ગયા ગામમાં રિચાર્જ કરાવવા. તો ફાઇનલી મિત્રો, આપણા રામાપીરના મંદિરે આવતા રહ્યું અને અહીંયા જો ગણપતિ દાદાના દેવરાયા છે, તો તમે દર્શન કરી લો અને અહીંયા રામાપીરના પાઠના દર્શન કરી લો. જો, તો આ આપણું રામાપીરનું મંદિર છે, જોઈ લો. અને અહીંયા પાઠ પૂર્યો. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહીજો. આપણે હમણાં એક બહાર જઈશું, દેખાડશું અને એક ડ્રોન મંગાવવાનું પ્લાનિંગ હાલે છે, તો એ તમને કહીશું. તો આપણે રામાપીરના મંદિરે આવતા રહ્યા છીએ અને જોઈ લો, ભજીયાનો ઘાણો થઈ ગયો છે તૈયાર અને આપણો પાથે ભજીયા બનાવે અને જો અહીંયા હાલે છે ધોઈને અને અહીંયા છોકરાઓને બટુક ભોજનમાં બેવરાઈ દીધા છે અને અહીંયા આપણા માણા બધા કામકાજ કરે છે. જોઈ લો, આપણા મંડળના ટોટલી સભ્યો છે અને ઓલા બાપુ સામે વીડિયો બનાવે છે અને અહીંયા ભજનની ચાલુ. અને જોઈ લો, આ આપણા રામાપીરનો નેજોની અને અહીંયા ભજીયાનું કામકાજ ચાલુ જ છે. તમે જુઓ, લાઈવ ભજીયા ધરાય છે. અને શું કે પાર્થ?
એકદમ
એક નંબર મોજ ને. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે હમણાં બધાને પહેલા પીરસી લઈએ, પછી તમને બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો જો, ભજીયાનો ફરતી ઘાણ ચાલુ થઈ ગયો અને જોઈ લો, અમારા ભજીયા માસ્ટર બધા જુઓ. એક તાવડામાં અમારે ચાર જણા ભજીયા તારે, જોઈ લો. અને અમારો પાર જો, આ શાંતિ ઊભો હે.
હું
તો બ્લોગમાં કન્ટિન્યુ રહીજો મિત્રો, હજી આગળ બહુ મજા આવે છે. ફાઇનલી મિત્રો, નાના છોકરાને બટુક ભોજન થઈ ગયું છે પૂરું અને હવે અમે બધા મોટા મોટા બેઠા છીએ જમવા. શું કે પણ?
એકદમ.
અને જો આપણા ભજીયા મસ્ત આપણે તૈયાર હો, જોઈ લો, એક નંબર ગોટાના ભજીયા. આવો દાદા.
હવે મને આપે જો.
એક નંબર છે. બ્લોગમાં કન્ટિન્યુ રહીજો, હમણાં આપણે ચેક બહાર જઈને તમને દેખાડી. તો મિત્રો, આપણે રવિન ઘરે આવતા રહ્યા છીએ અને રામુ અને રોહિત બે આવી ગયા મહેંદાનો લોટ લઈને. તો જો આ બે બે આવતા રહ્યા છે અને આપણો કલેજો એટલે કે રવિ ગયો છે દવાખાને, અહીંયા બાટલો ચડે છે. તો હાલો આપણે એની પાસે જાવી, ગામમાં જાવી, કારણ કે એને બાટલો ચડે તો એકલો છે. તો હાલો ડાયરેક્ટ જઈ ગામમાં. મિત્રો, આપણે રવિ પાસે આવતા રહ્યા છીએ. જોઈ લો, રવિને ચડે છે બાટલો અને ભાઈ જો બેઠા બેઠા રીલું જોવે. તોય બિચારાને આજે તો વહેલા ઉઠીને કામે જવું જ પડશે.
જાવું નહીં, કરવું પડશે.
કામ કરવું પડશે, જવું નહીં પડે. ઘરનો ધંધો હોય પણ વહેલા ઉઠીને કરવું પડશે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહીજો. આપણે રવિને બાટલો તો નથી ચડ્યો, પણ આપણે ઘરે પુલ બાજુ આંટો મારવા આવ્યા હતા, કારણ કે આપણે રાહુલ એક બાઇક વેચવાનું હોય ને આપણું, એ લઈને આવ્યો હતો. એટલે આપણે પુલ ઉપર આવ્યા હતા અને હવે પાછા જ આવી રવિ પાસે દવાખાને. તો બ્લોગમાં કન્ટિન્યુ રહીજો, પછી એના ઘરે જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો મિત્રો, ફાઇનલી આપણે રવિ ઘરે આવતા રહીએ અને જોઈ લો આની હાલત જુઓ તમે, બાટલો ભરાઈને આવતા રહ્યા અને અહીંયા મસ્ત કંચના મૂવી આવે, તો આપણે બધા જોઈ કંચના ના, એટલા કોપીરાઇટ નો આવે.
કોપીરાઇટ આવશે.
તો મસ્ત કની કંચના મૂવી આવે, તો આપણે કંચના મૂવી જોઈએ. બ્લોગમાં કન્ટિન્યુ રહીજો હમણાં એમ. તો ફાઇનલી મિત્રો, આપણે રવિન ઘરેથી આવતા રહ્યા છીએ અને મિત્રો, thank you so much પહેલાં તો બધાને, કારણ કે મને એટલો સપોર્ટ કરો તમે. 2-3 દીથી સબસ્ક્રાઈબર એટલા મારા વધે છે અને વ્યૂ પણ સારા સારા આવે. તો મિત્રો, આવી રીતના સપોર્ટ કરતા રહીજો અને આપણો 365 દિવસનો ચેલેન્જ પણ પૂરો થઈ ગયા અને એના પછી પછી આપણે ચેલેન્જ વિડીયો ચાલુ કરવાના. આ ચેલેન્જ પતે એટલે તરત પ્રેન્ક વિડીયો અને ચેલેન્જ વિડીયો બધા કરવાના એ. અને આપણે હમણાં આશાપુરા ફરવા જવાનો પ્લાન કરીએ, તો એ જોઈ જો મેળ આવી જાય તો આપણે આશાપુરા ફરવા જવાના. તો થોડાક દી, 3-4 દી અહીંયા પણ તમને સારા સારા બ્લોગ આવશે. અને એક અત્યારે આપણે ડ્રોન મંગાવવાના એ, તો તમને થોડાક ટાઈમ પછી ડ્રોન વ્યૂ એ દેખાડશું. તો મિત્રો, ફૂલ સપોર્ટ કરતા રહીજો અને આગળ જાવી એટલે કેવું થાય, યુટ્યુબમાં જે પણ આઈડી બનાવવાનું જે કરવું પડે એ કામે મેં કરી નાખ્યું છે. તો બ્લોગમાં સપોર્ટ કરતા રહીજો. તો ફાઇનલ મિત્રો, આપણા ઘરે આવતા રહીએ. આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટથી જરૂરથી જરૂર જણાવજો. અને અત્યારે એક રીલ જોતો તો ફની રીલ મસ્ત કાની આવી ગઈ હતી. તો આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટથી જરૂરથી જરૂર જણાવજો અને આવો નવો મને સપોર્ટ કરતા રહો, કારણ કે સબસ્ક્રાઈબર સારા આવે છે અત્યારે. તો આવો નવો મને સપોર્ટ કરતા રહેજો. અને આજે તો Day 4 થઈ ગયો 365 દિવસનો. આપણે 365 દિવસ ડેલી બ્લોગિંગ કરવાના છે. તો લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ. મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.